ગુજરાત રાજ્યમાં જીવાત, ખાદ્ય પદાર્થોમાંથી જીવાત નીકળવાનો કિસ્સો યથાવત જોવા મળી રહ્યો છે. ahmedabadમાં એક કેફેમાંથી જીવાત નીકળી છે. ahmedabadના રંગોલી રોડ નજીક એક કેફેનો બનાવ, ભોજનમાંથી જીવાત નીકળી છે. ગ્રાહકે મંગાવેલ બર્ગરમાંથી આ જીવાત નીકળી છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો કે ગ્રાહકે બર્ગર ઓર્ડર કર્યો હતો, તેમાંથી આવી જીવાત નીકળી આવી છે. રાજપથ ક્લબ પાસે આવેલ કોર્પોરેટ કાફેનો આ બનાવ છે, જેમાં એક ગ્રાહકે બર્ગર ઓર્ડર કર્યો હતો, જેમાં આ જીવાત નીકળી આવી છે. હવે તો જો વાત કરીએ તો અવારનવાર આવી જ રીતે ખાદ્ય પદાર્થોમાંથી જે રીતે જીવાત નીકળવાના કિસ્સાઓ સામાન્ય થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા ઘણા જ દિવસોથી આ કિસ્સા જે છે તે દિવસે ને દિવસે વધી રહ્યા છે. ક્યારેક ઉંદર, ક્યારેક ગરોળી, તો ક્યાંક દેડકા નીકળી રહ્યા છે ખાદ્ય પદાર્થોમાંથી. ત્યારે હજુ પણ આ કિસ્સાઓ યથાવત છે. ભોજનમાંથી જીવાત નીકળવાના બનાવ હજુ પણ યથાવત છે. ahmedabadના રંગોલી રોડ નજીક રાજપથ ક્લબ પાસે કોર્પોરેટ કેફેમાંથી એક બર્ગર ઓર્ડર કરવામાં આવ્યો હતો, જે બર્ગરમાંથી જીવાત નીકળી હતી, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો.